રમશે સમાજ જીતશે સમાજના આશ્રયથી બૃહદ સુરત યુવા બ્રહ્મભટ્ટ સમાજની મહિલા ક્રિકેટ લીગ યોજાઈ હતી. આ ક્રિકેટ મેચ ભાટપોર ખાતે આવેલા બાલાજી ક્રિકેટ ગ્રાઉન્ડ પર યોજાઈ હતી. આજના આધુનિક સમયમાં ભારત દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આજના ટેકનોલોજીના જમાનામાં દરેક સમાજ તેમના સમાજના વિકાસ તરફ લઈ જવા તત્પર બન્યો છે, જેથી સમાજના યુવાન અને મહિલાઓ વિકાસની ગતિ સાથે આગળ વધે તેવામાં રમશે સમાજ જીતશે સમાજના આશ્રયથી બૃહદ સુરત યુવા બ્રહ્મભટ્ટ સમાજની મહિલા ક્રિકેટ લીગ યોજાઈ હતી. આ ક્રિકેટ મેચ ભાટપોર ખાતે આવેલા બાલાજી ક્રિકેટ ગ્રાઉન્ડ પર યોજાઈ હતી. મહિલા ટીમ માટે અલગ અલગ ડ્રેસ નક્કી કરાયા હતા. મેચમાં વિજય પ્રાપ્ત થયેલી ટીમને અને રનર્સ અપ ટીમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સુરત યુવા બ્રહ્મભટ્ટ સમાજ આયોજિત ક્રિકેટ મેચ બીસીએલ છેલ્લા 2 વર્ષથી રમાઈ રહી છે અને ત્રીજા વર્ષની મેચ માટે તમામ રમતવીરોને પીએનજે તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.